નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો કે ખાસ કરીને નવા વાવાઝોડા અને ચક્રવાતી સિસ્ટમો અત્યારે મિત્રો દેખાઈ રહી છે બંગાળની ખાડી અને અરબ સાગરના લાગુ વિસ્તારોની અંદર. આપને મિત્રો જણાવી દઈએ તો નવા વાવાઝોડા અને ચક્રવાત વિશે નવી માહિતી અંબાલાલ પટેલ અને અન્ય હવામાનના જાણકારો દ્વારા આપવામાં આવી છે. તો આ વિડીયો ખૂબ જ મહત્વનો બનવાનો છે, કારણ કે આપણે આ વિડીયોની અંદર વાત કરવાની છે તો વરસાદ, માવઠા, ઠંડી અને વાવાઝોડા વિશે દરેકે દરેક અપડેટ કે જે નવી સામે આવી છે તેના વિશે વિસ્તારથી સમજવાનું છે આજના આ વિડીયોની અંદર. મિત્રો, આપને જણાવી દઈએ કે અત્યારે જે છે તે ટોટલ બે મોટા વાવાઝોડા જે છે તે હિન્દ મહાસાગર અને બંગાળની ખાડી આસપાસ દેખાઈ રહ્યા છે. તો તેના વિશે મિત્રો વિસ્તારથી સમજવાનું છે આ વિડીયોની અંદર. તેની સાથે મિત્રો ગઈ વરસાદને લઈને છે અને ફેબ્રુઆરી મહિનાને લઈ છે, પરંતુ વાવાઝોડા જે છે તે અહીંયા સેટેલાઇટના માધ્યમથી અહીંયા દેખાઈ રહ્યા છે, તો તેના વિશે જાણી લઈએ. સૌથી પહેલું મિત્રો મોટું વાવાઝોડું અત્યારે હાલ અત્યારે ચાલી રહ્યું છે. મિત્રો જોઈ શકો બાવીસથી ત્રેવીસ તારીખ આસપાસ, ત્રેવીસથી ચોવીસ જાન્યુઆરી આસપાસ જોઈ શકો મિત્રો આ વાવાઝોડું. પરંતુ મિત્રો આ વાવાઝોડા વિશે ઘણી બધી ચેનલોમાં જણાવવામાં આવી રહ્યું છે, પરંતુ આ વાવાઝોડાના લોકેશન વિશે વાત કરીએ તો આ વાવાઝોડું ઓસ્ટ્રેલિયાની બોર્ડરની સાથે અત્યારે રહેલું છે. એટલે કે મિત્રો ઓસ્ટ્રેલિયા અને ભારત વચ્ચેનું અંતર જે છે તે અંદાજિત છ હજાર કિલોમીટર જેટલું થાય છે. એટલે કે આ વાવાઝોડું અંદાજિત છ હજાર કિલોમીટર જેટલું ભારતથી દૂર છે. તો આ મિત્રો જે ઓસ્ટ્રેલિયાની અંદર મિત્રો અડીને આવેલું આ વાવાઝોડું છે તેનાથી ભારત અથવા તો ગુજરાતને કોઈ મોટી મિત્રો અસર જે છે તે થવાની નથી તેવી અમારી આગાહી છે, કારણ કે આ વાવાઝોડું ઘણું બધું દૂર છે, જેથી આ વાવાઝોડાની કોઈ અસર જે છે તે થવાની નથી. પરંતુ બીજું સૌથી મોટું ચક્રવાત તમને જણાવી દઈએ તો અહીંયા બંગાળની ખાડી નજીક તમે જોઈ શકો મિત્રો ત્રેવીસથી ચોવીસ તારીખ આસપાસ અહીંયા તરંગો બનતા દેખાય છે. અને ચોવીસથી પચીસ તારીખ બાદ મિત્રો હું તમને દ્રશ્ય દેખાડું તો ચોવીસથી પચીસ તારીખ બાદ પ્રોપર આ તરંગો વાવાઝોડાનું રૂપ લેતા દેખાય છે. અને સત્યાવીસથી અઠ્યાવીસ તારીખ આસપાસ જોઈ શકો મિત્રો પ્રોપર વાવાઝોડું બનતું પણ દેખાઈ રહ્યું છે બંગાળની ખાડીથી નીચેના વિસ્તારોની અંદર. અને આ વાવાઝોડાનું લોકેશન કયું છે તે મિત્રો તમને જણાવી દઈએ તો ઓસ્ટ્રેલિયાથી વિપરીત છે આ વાવાઝોડાનું લોકેશન, કારણ કે દક્ષિણીય ભારતના મિત્રો તમિલનાડુ લાગુના વિસ્તારો છે ત્યાંથી, એટલે કે મિત્રો ભારતની બોર્ડરથી આ વાવાઝોડાનું લોકેશન અંદાજિત ત્રણ હજાર કિલોમીટર છે, એટલે કે ભારતથી ઘણું બધું નજીક મિત્રો આ વાવાઝોડું છે. તમને મિત્રો લોકેશન વિશે વાત કરીએ તો અહીંયા મિત્રો જે છે તે ખાસ કરીને બંગાળની ખાડીથી નીચેના જે વિસ્તારો છે, અરબ સાગર અને બંગાળની ખાડી, તે બંનેની મિત્રો વચ્ચે જે છે તે આ ચક્રવાત પચીસથી છવ્વીસ તારીખ આસપાસ બનતું દેખાઈ રહ્યું છે. તો હવે મિત્રો આ વાવાઝોડા અને આ ચક્રવાતથી ગુજરાતના કયા કયા ભાગોને અસર થશે અથવા થશે કે નહીં તેના વિશે વાત કરીએ તો મિત્રો અહીંથી જે છે તે ત્રણ ચાન્સ બની શકે. સૌથી પહેલો ચાન્સ મિત્રો આ વાવાઝોડું જો સીધે સીધું આ રીતનું ઉપરની દિશા તરફ આગળ વધશે તો મિત્રો ઉપર જે છે તે સીધું મિત્રો ભારતની બોર્ડર સાથે ટકરાશે, એટલે કે નીચે જે તમિલનાડુ અને અન્ય મિત્રો કેરળ, કર્ણાટક, આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, બેંગ્લોર લાગુના વિસ્તારો છે તો અહીંયા મિત્રો આ વાવાઝોડું લેન્ડફોલ થઈ શકે. અથવા જો મિત્રો બીજી દિશા તરફ એટલે કે થોડી મિત્રો જમણી દિશા તરફ આ રીતનું ઉપર આગળ ચાલ્યું તો મિત્રો અહીંયા આ બંગાળની ખાડીનો ભાગ આવે છે. જો આ વાવાઝોડું બંગાળની ખાડીમાં આવી જાય છે તો બંગાળની ખાડીના નજીકના રાજ્યોને નુકસાન થઈ શકે, વરસાદ અને કમોસમી ઝાપટા પડી શકે. તેની સાથે ગુજરાતના હવામાનમાં પણ પલટો આવી શકે જો આ વાવાઝોડું બંગાળની ખાડીમાં આવી જાય છે તો.
ત્રીજી મોટી શક્યતા વિશે વાત કરીએ તો આ વાવાઝોડું તો સીધું અને જમણી બાજુ નથી જતું, પરંતુ જો આ વાવાઝોડું જે છે તે સીધે સીધું ડાબી તરફ આ રીતનું ઉપર તરફ જો મિત્રો આગળ આવે છે તો અહીંયા મિત્રો ગુજરાતને સૌથી વધારે ભયંકર સ્થિતિનો સામનો કરવો પડી શકે, કારણ કે અહીંયા જોઈ શકો મિત્રો કે આ ભાગ જે છે તે ખાસ કરીને અરબ સાગરનો ભાગ ગણવામાં આવે છે અને જો આ વાવાઝોડું અરબ સાગરમાં આવી જશે તો મિત્રો અરબ સાગરથી ગુજરાતનું અંતર ખૂબ જ ઓછું થઈ જાય છે. તેથી જ્યારે જ્યારે મિત્રો અરબ સાગરની અંદર ચક્રવાત અથવા વાવાઝોડા આવે છે ત્યારે ગુજરાતને વધારે અસર થતી હોય છે અને કમોસમી વરસાદ અને ઝાપટા અત્યારે ભર શિયાળે જોવા મળી શકે જો આ ચક્રવાત અરબ સાગરમાં આવે છે તો. જો કે મિત્રો અત્યારે જે છે તે આ વાવાઝોડાની પ્રોપર કોઈ દિશા મિત્રો અત્યારે દેખાતી નથી. આવનારા દિવસોની અંદર જે પ્રકારની દિશા મિત્રો આ વાવાઝોડું લેશે તે પ્રકારે મિત્રો આપણે આવનારા વિડીયોની અંદર જણાવી આપીશું. તો વાવાઝોડાના સમાચાર મિત્રો અહીંયા પૂર્ણ થાય છે. વરસાદી વાતાવરણ અને માવઠાવાળું વાતાવરણ બની શકે તેના વિશે વાત કરીએ, કારણ કે ઘણા બધા વિસ્તારોમાં તમે જોઈ શકો મિત્રો કે વાદળો અને વરસાદની સિસ્ટમો બનતી દેખાઈ રહી છે. તો વાદળો અને ઊંચા વાદળોના આધારે હવે આપણે જાણી લઈએ કે કયા કયા ભાગોની અંદર કમોસમી ઝાપટા અથવા માવઠાઓ જે છે તે મિત્રો બની શકે છે. તો આવો મિત્રો સૌથી પહેલા શરૂઆત કરીએ દક્ષિણ ગુજરાતની સાથે. તો દક્ષિણ ગુજરાતમાં મિત્રો તમે જોઈ શકો તો અહીંયા ઝૂમ કરીને જોઈ લઈએ તો ખાસ વિસ્તારો વિશે વાત કરીએ તો જોઈ શકો કે વલસાડ લાગુના વિસ્તારોથી લઈને અહીંયા આગળ મિત્રો વધીએ તો બીલીમોરા, નવસારી, વાસંદા, આહવા, ડાંગ, સાપુતારાના વિસ્તારો, ઉપર આગળ મિત્રો વધીએ તો વ્યારા, બારડોલી, સુરત, કોસંબા, વાંકાળ, ઉમરપાડા, ડેડિયાપાડાના વિસ્તારો, ભરૂચ, દેરડી, દહેજ, ઉપર મિત્રો આગળ વધીએ તો તનખાડા લાગુના વિસ્તારો, જંબુસર, વડોદરા, બોરસદ અને આણંદ. તો મિત્રો આ જે દક્ષિણીય ગુજરાતનો આ સીધે સીધો મિત્રો જે પટ્ટો છે તો આ સમગ્ર પટ્ટાની અંદર મિત્રો જે છે તે આપણને સારી કક્ષાના માવઠા અથવા તો ઝાપટા થતા જોવા મળી શકે, કારણ કે સારી કક્ષાના વાદળોની તીવ્રતા મિત્રો અહીંયા વધી રહી છે. ત્યારબાદ મિત્રો સૌરાષ્ટ્ર વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્રના એક પછી એક જિલ્લાઓ વિશે વાત કરવાની છે. શરૂઆત કરીએ જુનાગઢ જિલ્લાની અંદર તો જોઈ શકો મિત્રો જુનાગઢની અંદર ભેંસાણના વિસ્તારોથી લઈને બિલખા, જુનાગઢ, જામ વંથાળી, વંથાળી, મુલિયાસા, માણાવદર, જુનેજ, ત્યાંથી મિત્રો નીચે આવે તો જોઈ શકો કે સાસણ ગીરના જંગલો, વિસાવદર, મેંદરડાના વિસ્તારો, કેશોદ, મુલિયાસા, તેની સાથે ગીર સોમનાથ જિલ્લા વિશે વાત કરી લે તો માંગરોળ, તેની સાથે વેરાવળ, તુલસીશ્યામના વિસ્તારો, કોડીનારના વિસ્તારો, ઉના, રાજુલા બોર્ડર, મહુવા બોર્ડર અને તાલાળા ગીર લાગુના વિસ્તારો સુધી મિત્રો અહીંયા ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાની અંદર સારી કક્ષાના વાદળોની સિસ્ટમો જે છે તે મિત્રો બનતી અહીંયા દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને હવે આપણે આગળ વધીએ અને વાત કરી લઈએ અમરેલી જિલ્લા વિશે. તો અમરેલી જિલ્લાની અંદર શું નવી સિસ્ટમો બની રહી છે તેના વિશે જાણી લઈએ. તો અમરેલી જિલ્લાની અંદર જોઈ શકો મિત્રો જાત્રોડાથી લઈને ઉપર લાઠી, દામનગર, ચિત્તલ, દેરડી, કુંકાવાવ, વાડિયા અને ઉપર મિત્રો બાબરા લાગુના વિસ્તારોથી લઈને નીચે દેવરાજિયા, બગસરા, છલાળા, લુંઘિયા, ધારી, નીચે મિત્રો આવીએ તો છે ખાંભા, રાજુલા અને લીલિયા સુધીના વિસ્તારો સુધી સારી કક્ષાના ઝાપટા અથવા માવઠા બની શકે, કારણ કે વાદળો દેખાઈ રહ્યા છે. તે જ રીતના મિત્રો ભાવનગર જિલ્લાની અંદર પણ જોઈ શકો કે ભાવનગર, શિહોર, પાલીતાણાના વિસ્તારો, ગારિયાધાર ઉપર મિત્રો જોઈ લે તો વલભીપુર લાગુના વિસ્તારો, નીચે આવે તો અહીંયા મિત્રો પાલીતાણાથી નીચે તળાજા લાગુના વિસ્તારો, તેની સાથે સાથે જેસર પંથક આસપાસના વિસ્તારો, બુધેલના વિસ્તારો, તો આ દરેક પંથકોની અંદર મિત્રો આપણને સારી કક્ષાના ઝાપટા અથવા માવઠા પડતા જોવા મળી શકે, કારણ કે આ વિસ્તારોમાં વાદળોની ગતિવિધિઓ વધી રહી છે. બોટાદ જિલ્લા અને રાજકોટ જિલ્લા આસપાસ પણ તમે જોઈ શકો તો જસદણ, ગોંડલ, ધોરાજી, ઉપલેટા, બાબરા, ગઢડા, વલભીપુર, બરવાળા, બોટાદ અને ઉપર મિત્રો જે છે તે રાણપુર અને બાણગઢ સુધીના વિસ્તારો સુધી આપણને સારી કક્ષાના ઝાપટા માવઠા પડતા જોવા મળી શકે. તો તે મિત્રો અત્યારે જે છે તે આગામી બે ત્રણ દિવસની અંદર માત્ર આટલા વિસ્તારોમાં જ વાદળો દેખાય છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં કોઈ મોટા વાદળ નથી, પરંતુ અમુકની અંદર મેઘ વરસાદ થઈ શકે અનેક વિસ્તારોની અંદર. તેના વિશે મિત્રો એક અલગથી વિડીયો બનાવીને આવનારા વિડીયોમાં ચોક્કસપણે ચર્ચા કરીશું. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવે તો મિત્રો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને સાથે જ આ વિડીયો તમે કયા ગામથી જોયેલો છે તે પણ મને કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તમારા મિત્રો સાથે આ વોટ્સઅપ, ફેસબુક ગ્રુપમાં વિડીયો શેર કરજો, જેથી તમારા મિત્રોને દરેક વરસાદની માહિતી મળી જાય. હું તમને મિત્રો મળીશ આવતીકાલે એક નવા હવામાન સમાચારની અંદર, ત્યારે વાત કરીશું નવા હવામાન સમાચારની અપડેટ વિશે, વાવાઝોડા વિશે, વાવાઝોડાની દિશા વિશે. હાલ આજ માટે રજા આપશો, વિદાય આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.